સુરતમાં અંગદાન થકી ફરી માનવતાની મહેક મહેકાવી હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. પાસોદરાના ઓગણસિત્તેર વર્ષીય વૃદ્ધના લીવર, બે કિડની, હાથ તેમજ ચક્ષુદાન કરાયું, જેથી અન્યના જીવનમાં રોશની આવી છે. સુરત જિલ્લાના પાસોદરા ખાતે રહેતા ઓગણસિત્તેર વર્ષીય રણછોડભાઈ ચાંગાણીનું બ્રેઇન ડેડનું નિદાન થયું હતું, ત્યારે જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનની ટીમે અંગદાનનું મહત્વ પરિવારને સમજાવ્યું હતું. પરિવારે અંગદાનની સંમતિ આપતા અંગદાન કરાયું હતું. આજે પરિવારના સભ્ય દ્વારા ત્રણ વર્ષ પહેલા પણ અંગદાન કરવામાં આવ્યું હતું. પાસોદરાના ઓગણસિત્તેર વર્ષીય વૃદ્ધના લીવર, બે કિડની, હાથ તેમજ ચક્ષુદાન કરાયું, જેથી અન્યના જીવનમાં રોશની આવી શકે.
Vipul Talaviya, Jivandeep organ donation foundation, Surat. ગતરોજ પીપી સવાણી હોસ્પિટલ ખાતેથી ડૉક્ટર જિજ્ઞેશ ગેંગડીયા સાહેબનો ફોન આવ્યો હતો. અમારે ત્યાં એક અડસઠ વર્ષીય દાદા છે, જેઓ બ્રેન્ડેડ છે, આપ આવો તો પરિવારજનોને મળીએ અને અંગદાન માટે સમજાવીએ. ચાંગાણી પરિવારના રણછોડભાઈ દ્વારા છ અંગોનું દાન કરવામાં આવ્યું છે. છ લોકોને નવજીવન મળ્યું છે. એક હાથ, બે કિડની, એક લીવર, બંને ચક્ષુઓનું દાન થયું છે. આ પરિવારમાંથી અગાઉ એમના રિલેટિવ ફળદુ પરિવારની એક દીકરીને કિડની મળેલી છે, તેમજ એમના એક રિલેટિવ તળાવિયા પરિવાર છે, તેમને પણ છ મહિના અગાઉ લીવર ટ્રાન્સપ્લાન્ટ થયેલું છે આઈકેડીઆરસી હોસ્પિટલ અમદાવાદ ખાતે. આ પ્રેરણા લઈ તેઓએ અંગદાન માટે તરત જ સહમતિ દર્શાવી.